મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દીકરીઓ માટે અગત્યની યોજના માટે સહાય મળે છે. તો મિત્રો, આ સહાય પચાસ હજારની સહાય છે, સૌથી મોટી સહાય છે. તો મિત્રો, આવતા મહિને સહાય જમા થઈ જશે. તો કોને કોને સહાય જમા થશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી મોટી યોજના માટે સરકારે સહાય જાહેર કરી છે. તો શિક્ષણ વિભાગના મુખ્યમંત્રી અધ્યક્ષતા મળેલી બેઠકમાં લેવાયો નિર્ણય. નમો શ્રી જે લક્ષ્મી યોજના છે, નમો સરસ્વતી યોજના છે, એમાં પંચ્યાસી કરોડનો પ્રથમ હપ્તો સત્યાવીસ જૂને ચૂકવાશે. તો સ્કોલરશીપ માટે સોમવારથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થશે અને શિક્ષકો માટે આ કામગીરી છે. તો મિત્રો, તમે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના માટે ફોર્મ નથી ભર્યું તો મિત્રો ફટાફટ જઈ તમે ફોર્મ ભરી શકો છો સ્કૂલે જઈ. તો સરકાર જે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના માટે અંતર્ગત રાજ્યના દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર બાર સાયન્સમાં અઢી લાખ જેટલા વિદ્યાર્થીઓને આગામી સત્યાવીસ જૂનમાં રોજ પ્રથમ હપ્તો પંચ્યાસી કરોડની ચૂકવણી કરવામાં આવશે. તો પ્રવેશ જે અંતર્ગત પ્રથમ દિવસે બંને સ્કોલરશીપ યોજનાનો પ્રથમ હપ્તો ચૂકવવામાં આવશે. તો આજે શુક્રવારે મુખ્યમંત્રી અધ્યક્ષસ્થાને મળેલી શિક્ષણ વિભાગ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. મિત્રો, શુક્રવારે જે બેઠક મળી હતી એ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારીઓને સાથે વિડીયો કોન્ફરન્સ કરીને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. તો સ્કોલરશીપ માટે પોર્ટલ તૈયાર કરી દેવાયું છે, જેના માટે સોમવારથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થશે. રજિસ્ટ્રેશન વર્ગ શિક્ષણ દ્વારા જે વર્ગ શિક્ષક છે એ અંતર્ગત દ્વારા શરૂ કરવામાં આવશે. તો વિદ્યાર્થીઓ પાસે માત્ર વિગતો મેળવવાની રહેશે. તો વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહના શિક્ષક માટે પ્રોત્સાહન મળે અને તેના માટે પણ કન્યાઓ માટે ધોરણ બારમાનું શિક્ષણ મેળવી હેતુ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના જારી કરવામાં આવી છે. તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ જેટલી વિદ્યાર્થીઓને ચાર વર્ષના અભ્યાસક્રમ દરમિયાન પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવાની જોગવાઈ છે, જેમાં ધોરણ નવ અને દસમાં દસ દસ હજાર અને અગિયાર અને બારમાં પંદર પંદર હજારની સહાય ચૂકવવામાં આવશે. તો આ વિદ્યાર્થીઓ માટે પ્રથમ હપ્તો માટે પેટે રૂપિયા છાસઠ કરોડની ચૂકવણી કરવામાં આવશે. તો આ યોજના સરકારે અને ગ્રાન્ટ ગ્રાન્ટેડ શાળાઓ વિદ્યાર્થીઓ સાથે ગુજરાત બોર્ડ સંલગ્ન ખાનગી શાળાઓ અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના ધોરણે પરિવારોની વાર્ષિક છ લાખની આવક મર્યાદા ધરાવતા હોય એ વિદ્યાર્થીઓ આની અંદર ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, જો તમે નવમાની અંદર અભ્યાસ કરતા હોય તો તમને જે નવમાની અંદર જે અભ્યાસ કરતા જે શિક્ષણ વિભાગ અંતર્ગત, તો એમને દસ હજાર મળશે. સાથે મિત્રો, દસમાની અંદર જો તમે અભ્યાસ કરતા હોય એમને પણ દસ હજાર રૂપિયા આપવામાં આવશે, એટલે કે નવ દસની અંદર વીસ હજાર. સાથે મિત્રો, જ્યારે પણ તમે અગિયારમા ધોરણની અંદર આવશો ત્યારે પંદર હજાર રૂપિયા મળશે અને બારમા ધોરણની અંદર પણ પંદર હજાર રૂપિયા. એમ કરીને જે નવથી બારના જે વિદ્યાર્થીનીઓ છે એમને પચાસ હજાર રૂપિયાની ટોટલ સહાય નવથી બારની મળવાપાત્ર થશે. તો મિત્રો, સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવી છે નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના. તો મિત્રો, સોમવારથી તમે આ યોજનાના ફોર્મ ભરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.